અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનો થનગનાટ જોવા મળી રહ્યો છે, ત્યારે કચ્છના મુખ્ય મથક ભુજ ખાતે આવેલા હિલ ગાર્ડન ખાતે ભગવાન શ્રી રામની 3D સુંદર રંગોળીનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. પરિવર્તન ગ્રુપ દ્વારા યુવાનોની અને બાળકોની ટીમ દ્વારા છેલ્લા 10 દિવસથી હિલ ગાર્ડન ખાતે આવેલા ઓપન એર થિયેટરમાં 50 ફૂટ ઉપરની ભગવાન શ્રી રામની સુંદર રંગોળી દોરવામાં આવી રહી છે. તેની સાથે સાથે ભગવાન શ્રી રામનું મંદિર પણ રંગોળીમાં દોરવામાં આવી રહ્યું છે. ભગવાન શ્રી રામ પ્રત્યેની ભાવના ઉજાગર કરવા માટે આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 20 જાન્યુઆરીથી 22 જાન્યુઆરી સુધી કચ્છના લોકો હિલ ગાર્ડન ખાતે ભગવાન શ્રી રામની રંગોળીના દર્શન કરીને એક અનોખો અનુભવ કરશે. આ કાર્યમાં પરિવર્તન સંસ્થાના પ્રમુખ મયુર ગોહિલ, ઉપપ્રમુખ હર્ષલબેન ગોર, પૂનમ ભાવસાર, રુદ્ર ગોહેલ, કશિશ રામાણી, મંથન મારવાડા, આદિત્ય મહેશ્વરી, પ્રદીપ સોલંકી, કેવિન વોરા સહિતની ટીમ જહેમત ઉઠાવી રહી છે.
જી, ખાસ કરીને આપ સર્વેને સૌ પ્રથમ તો મારા ભાવભર્યા નમસ્કાર અને જય શ્રી રામ. પરિવર્તન ફાઉન્ડેશન પ્રમુખ શ્રી મયુરસિંહ ગોહિલ. આપણે હિલ ગાર્ડન માટે એક સરસ મજાની ભવ્ય રંગોળીનું આયોજન છે અને સાથે 20, 21 અને 22 આ 3 દિવસ દરમિયાન આ રંગોળી જે છે ડિસ્પ્લે માટે રાખવામાં આવે છે ભુજવાસીઓ માટે, કચ્છવાસીઓ માટે. અને આની સાથે આપણે 20 તારીખની સંધ્યાએ સાંજે 5:30 કલાકથી એક ભવ્ય પ્રોગ્રામ છે, જેમાં ભજન સંધ્યા રાખેલી છે, સંગીતમય સંધ્યા, અને એમાં ઉમેશભાઈ બારોટ જે છે એ આવવાના છે અને ભુજવાસીઓને જે છે એ રામમય બનાવવાના છે. તો આવો સરસ મજાનો પ્રોગ્રામ આપણા હિલ ગાર્ડન મધ્યે જે છે એ આગામી દિવસમાં યોજાનાર છે.
પરિવર્તન ફાઉન્ડેશનમાંથી હર્ષલબેન ગોર, ઉપપ્રમુખ અને ઉર્ફે ટીનાબેન ગોર. અમે 500 વર્ષ મધ્યે કહેવાય રામ ભગવાન જ્યારે અયોધ્યા પધારી રહ્યા છે ત્યારે અમે ભુજ શહેર હિલ ગાર્ડન મધ્યે અમે રામ ભગવાનની મૂર્તિ અને એમનો મંદિરની રંગોળી કરી રહ્યા છીએ. છેલ્લા 10 દિવસથી અમે રંગોળીની તૈયારી કરી રહ્યા છીએ. નાના નાના બાળકો છે અમારા પરિવર્તન ફાઉન્ડેશનના બાળકો, રુદ્રભાઈ ગોહિલ, મંથનભાઈ, પછી આદિત્યભાઈ, પ્રદીપભાઈ, કેવિલભાઈ, પૂનમબેન ભાવસાર, કશિશબેન અને એવા અન્ય અમારા નાના નાના બાળકો છે જે બધા રંગોળીમાં ભાગ લે છે. અને આખા ભુજવાસીઓને ભાવભર્યું આમંત્રણ છે કે તેઓ 20 તારીખના સાંજના 5 વાગે અહીંયા કહેવાય ઉમેશભાઈ બારોટ આવી રહ્યા છે. મહાઆરતીનો પ્રોગ્રામ કરેલો છે અને રામ ભગવાનની અયોધ્યા મંદિરની જે પ્રતિમા છે એના પ્રદક્ષિણા અને દર્શન રાખેલું છે. તો બધાને ભાવભર્યું આમંત્રણ. અને બીજું કે અમારી સંસ્થા એક સરસ મજાનું કાર્ય કરી રહી છે કે નાના બાળકો છે જે રમવા જાય છે, બારે ફરે છે, હરે છે, એની જગ્યાએ અમે એવું કામ કરીએ છીએ કે શનિવારે મંગળવારે બધા બાળકોને મંદિરે મંદિરે જઈ અને બાળકો ભેગા કરી નાના નાના અને હર શનિવારે મંગળવારે ઘરે ઘરે હનુમાન ચાલીસા કરીએ છીએ. તે પ્રત્યે ભગવાન પ્રત્યે બાળકોને ભાવ આવે, સનાતન ધર્મ ઊભું થાય અને બાળકો ભગવાનના ભાવનાને સમજે એ અમે આયોજન કરી રહ્યા છીએ અમારે.
જય શ્રી રામ. પરિવર્તન ફાઉન્ડેશન તરફથી હું પ્રદીપ બોલી રહ્યો છું. ભુજ મધ્ય હિલ ગાર્ડનમાં ઓપન થિયેટરમાં ભવ્ય રંગોળીની તૈયારીઓ થઈ રહી છે. તો અમે બધા તો 20 તારીખે રંગોળી જોવા જઈ રહ્યા છીએ, તો તમે પણ આવો છો ને? જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
નમસ્કાર, હું પૂનમ માધવ ભાવસાર બોલું છું. જ્યારે સમગ્ર વિશ્વમાં રામ મંદિરની ભવ્ય તૈયારી થઈ રહી છે, ત્યારે અમે કચ્છ ભુજમાં હિલ ગાર્ડનમાં એક ભવ્ય રંગોળીની તૈયારી કરી છે. 20 તારીખે અમે તો જોવા જઈ જ રહ્યા છે, તમે પણ આવો છો ને જોવા?